નાની વાતમાં પુષ્ટિ સંહિતા ભાગ 2 પાના નંબર 80 ઉપર તાદર્શી ભગવદીના સત્સંગથી અધિકાર પ્રાપ્ત થાય એ પ્રસંગમાં આપણે 80મા પાના નંબર ઉપર નીચેનો ફકરો લેશું. પ્રભુ શ્રી ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી બંને જાંબુડા ગામમાં બિરાજે છે. ત્યારે પદમસિંહ પારેખની સ્ત્રી લાડબાઈએ પ્રાણનાથજીને મનોહાર વિનંતી કરીને પૂછ્યું, રાજ, અમો સેવક તો થયા છે, પણ સેવકની રીત ભાત કંઈ જાણતા નથી, સમજતા પણ નથી, તો તેની રીત ભાત કંઈ સમજાવવા કૃપા કરો. તેમ રાજની લીલાનો કોઈ અનુભવ પણ નથી તો રાજ કેમ થાય? આપણને બી એવું જ છે ને, આપણે સેવક થયા છીએ પણ જાજુ જાણતા નથી. લાડબાઈની મનોહાર વિનંતી સાંભળીને કમલાબાઈ પ્રભુજીને મનોહાર કરતા બોલી, જે રાજના શરણે અનેક જીવ આવીને સેવક થાય છે તે સર્વોને માર્ગની રીત ભાત જાણવાની તથા લીલાનો અનુભવ કરવાની ઈચ્છા છે, તો રાજ કૃપા કરીને સર્વના મન દ્રઢ થાય એવી કૃપા વિચારો. આપના અગણિત લીલા ચરિત્રોને અમો નિહાળી રહ્યા છીએ. એટલે કે ત્યારે તો પ્રગટ સ્વરૂપ ઠાકોરજી બિરાજે છે, તો ઠાકોરજી રોજ જે અવનવી લીલા કરે જ છે, દેખાડે છે, દર્શન થાય છે આ લોકોને. પણ આ જીવને કશી ગમ નથી. એટલે કે અમને બધાને આપની લીલાના દર્શન તો થાય છે પણ જાજી ગમ નથી પડતી. આપ તો દયાળુ છો, જીવના મનની જાણનારા અંતર્યામી છો, તો વધુ શું વિનવીએ પ્રભુ? એટલે કે અમારા મનમાં મનોરથ છે એ તો આપ જાણો છો, અંતર્યામી છો. એટલે પ્રભુજીએ સર્વના મનની ઈચ્છા જાણીને કહ્યું, તમો સર્વ વ્રજની દિવ્ય અલૌકિક લીલાનું દર્શન કરવાની મહેચ્છા રાખો છો તો ઠીક છે. જો કોઈએ પ્રગટ નથી કર્યું કે અમારે વ્રજની અલૌકિક લીલાનું દર્શન કરવું છે, પણ અહીંયા શું કીધું? પહેલાં તો લાડબાઈ એવું કહે છે કે અમને માર્ગની રીતભાત જાણવી છે, અને લાડબાઈની વાત સાંભળીને કમલાબાઈ પણ એમ જ કહે છે કે અમારા મનના મનોરથ આપ જાણકાર જાણી ગયા છો, અંતર્યામી છો, તો બીજું જાજુ શું વિનવીએ? એ પ્રમાણે ઠાકોરજી અંતર્યામી બધા એના અંતરની વાત પ્રગટ કરી દે છે કે ભાઈ તમને તો વ્રજની દિવ્ય લીલાનું દર્શન કરવાની ઈચ્છા રાખી રહ્યા છો એ તો ઠીક છે, પણ તેમાં મુખ્ય તો અધિકાર જોઈએ. અધિકાર વિના તેની પ્રાપ્તિ થતી નથી. અને પુષ્ટિમાર્ગની રીત તો આચરવી દોયલી છે, પણ જીવને એક દ્રઢ આશ્રય મુખ્ય જોઈએ. એટલે કે અધિકાર વગર કાંઈ પ્રાપ્ત નથી. જ્યાં સુધી અધિકાર નથી મળતો ત્યાં સુધી આપણને કાંઈ ક્યાંય પ્રવેશ ન મળે. એવી રીતે અહીંયા એમ કીધું કે પુષ્ટિ માર્ગની રીત આચરવી દોયલી છે, એટલે અધિકાર માટે પુષ્ટિ માર્ગમાં પ્રવેશ થવો જોઈએ, પુષ્ટિ માર્ગની રીત આચરવી જોઈએ, પણ જીવને એક દ્રઢ આશ્રય મુખ્ય જોઈએ. આ માર્ગમાં ગોપીજનોની જેમ પોતાના પ્રભુ સિવાય બીજું કાંઈ પણ મનમાં ન આવે ત્યારે સમજવું કે જીવ રાજની લીલાની પ્રાપ્તિનો અધિકારી થયો. એટલે કે ગોપીજનો જેવી અનન્યતા આવે ત્યારે એ લીલાને પ્રાપ્ત કરવાનો હજી અધિકારી થાય છે. એટલે અધિકાર મળ્યો, પણ જ્યારે ક્યારે મળે? જ્યારે ગોપીજનો જેવી અનન્યતા હોય ત્યારે. જ્યાં સુધી નેચલ બુદ્ધિ નથી ત્યાં સુધી સંદેહ રહે છે. આપણી બુદ્ધિ છે ને થોડી વાર આમ થોડી વાર આમ ચલિત છે, ઘડીક વાર આવું વિચારે ઘડીક વાર આવું વિચારે, તો પછી સંદેહ રહ્યા કરે. કદાચ લીલાનો અનુભવ પણ થાય, પણ તે રસ હરદામાં ઠેરાય નહીં. એટલે કે ઘણીવાર તમારી બુદ્ધિ નેચલ નથી એવું ઠાકોરજી આપણને કહે છે કે જો બુદ્ધિ નેચલ ન હોય તો કદાચ તમને લીલાનો અનુભવ થઈ પણ ગયો હોય તોય એ હરદામાં ઠેરાય નહીં. ઘણીવાર આપણને લૌકિકમાં એવું હોય ને કે એકદમ આપણે સપનું કંઈક આવ્યું હોય લૌકિકનું, કે ક્યાંક જતા હોઈએ ને બસમાં બેઠા હોઈએ ને એકદમ ઉઠ્યા હોઈએ ને ત્યારે એ સપનાની અંદર હોઈએ આપણે, પછી ધીમે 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 આપણો આપણો નિત્યક્રમ કરવા લાગીએ તો એ વિસરાતો જાય, અને પછી 2 કલાક 3 કલાક પછી એ સપનું એટલું બધું યાદ પણ ન રહે, અને પછી કોઈને વાત પણ કરવાનું યાદ ના આવે કે આવું સપનું આવ્યું, તો વિસરાઈ જાય સાવ. એટલે થોડી વાર આવેશ રહ્યો હોય પથારીમાં ઉઠ્યા ત્યાં સુધી, પછી સાવ ભૂલાઈ જાય ને. એવી જ રીતે કે જરાક એવો લીલાનો અનુભવ થયો હોય પણ હૃદયમાં ઠેરાય નહીં, એટલે કે યાદ ન રહ્યા કરે, એમાં આનંદ આવ્યા કરે, એમાં વાગોળિયા કરવાનું મન થાય એવું ન રહે, કેમ કે હૃદયમાં નથી ઠેરાયો. અને દુસંગ થતાં કુબુદ્ધિ ઉપજે, પછી શત્રુ તે થાય અને આચાર છાંડે, પ્રસાદી જૂઠણ સખડી અણસખડીનો વિવેક ન સમજાય. એટલે જો હરદામાં ઠેરાયો નથી, સત્સંગ નથી, તો હરદામાં ઠેરાય નહીં, અને હરદામાં ન ઠેરાય તો પછી દુસંગ લાગતા વાર ન લાગે, કેમ કે આપણને પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ નથી. અને પછી દુસંગ લાગતા વાર ન લાગે. દુસંગ લાગી ગયો ને તો કુબુદ્ધિ એ ખરાબ સંગને સંગે કરીને જલ્દી લાગી જાય, પછી તો પતન જ છે. એમ કે છે કે આચારે છોડી દે, પહેલાં બહુ આચાર પાળતા હોય પણ દુસંગથી બધું વિનાશ થવા લાગે. અવૈષ્ણવના હાથનું પણ અન્ન ગ્રહણ કરવા લાગે, અસમર્પિત ખાય તો માર્ગથી અવશ્ય ભ્રષ્ટ થાય. પછી તે જીવનો ક્યાંય થોરો રહે નહીં, ભટક્યા કરે ભવાટવીમાં. કે જો એકવાર દુસંગ લાગે પછી આપણે ક્યાંય ના નથી એમ કે છે. માટે ભગવદીના સંગમાં રહીને એક દ્રઢ આશ્રય પોતાના પ્રભુજીનો સૌ પ્રથમ સિદ્ધ કરવાની ખાસ જરૂર પુષ્ટિ માર્ગમાં છે. એટલે કે ભગવદીનો સંગ ક્યારેય ન છોડવો.
તો જ આપણે દુસંગથી બચશું. તે જીવને સમજાય ને તો સર્વલીલાનો અધિકારી બને, પણ જ્યાં સમર્પણની ભાવના સમજતો જ નથી એટલે અસમર્પિત વસ્તુનો આહાર છૂટતો નથી. જ્યાં સુધી આપણને સર્વ સમર્પણનો ભાવ નથી આવતો ત્યાં સુધી અણસમર્પિત વસ્તુનો આહાર છૂટતો નથી. એટલે સાચું સમર્પણ શું? આપણી બધી ઇન્દ્રિયો આપણે ઠાકોરજીના શરણમાં, આપણે બધા જ જે આપણું કહેવાતું બધું જ સંપત્તિ બધી ઠાકોરજીની છે એવો ભાવ આવી નથી જતો સર્વ સમર્પણનો, ત્યાં સુધી આપણે અણસમર્પિત વસ્તુ પણ ન છોડી શકીએ. અસમર્પિત વસ્તુનો આહાર કરે તો બુદ્ધિ જરૂર ભ્રષ્ટ થાય. એટલે કે આહાર એવા વિચાર, જેવા પાણી એવી વાણી, એવું કહેવાય છે ને. એટલે કે છે કે જેવો આહાર લઈને એવું વિચાર આવે. માટે જીવે પ્રથમ અન્ય આશ્રય તથા અસમર્પિત વસ્તુ આ બે ત્યાગ સર્વથા કરવો જોઈએ અને તાદર્શી ભગવદીનો સંગ કરે તો માર્ગનું સર્વ રહસ્ય મર્મ જાણવામાં આવે. તેથી નેચલ બુદ્ધિ થાય અને સેવા સમરણ યોગ્ય બને અને પ્રભુજીની સેવા ટેલ કરતા સર્વલીલાનો અનુભવ શ્રીજી કરીને જતાવે. એટલે કે જ્યારે આપણા અંગમાં સમર્પિત જાય છે પછી આપણે એના જેવું જ જેવું જાય છે એનો અસર થાય છે આપણા વર્તનમાં. એટલા માટે ઠાકોરજીને ધરેલું લેવાનું અને બહારનું ખાનપાન છોડવાની અહીંયા વાત કરી, અને તો જ લીલાનો અનુભવ થશે. પછી અધિકારમાં શું ન્યૂનતા રહે? અધિકાર આ માર્ગમાં મુખ્ય પ્રાપ્ત કરવો જોઈએ, તે સત્સંગ ભગવદી જનનો કરવાથી જ થાય, એવું અહીંયા ઠાકોરજીએ સમજાવ્યું. એટલે આપણને કેમ લૌકિકમાં નાના હોઈએ, કંઈ સમજણ ન પડતી હોય તો મોટાને જઈને પૂછીએ છીએ ને કે આ કરવાનું, આ કરવાનું, તો આગળ વધાશે, તો પૈસા મળશે, તો રસોઈ સારી બનશે, તો આપણે એમાં તરત કરીએ છીએ. એવી જ રીતે પુષ્ટિ માર્ગમાં પણ ભગવદી કે એમ કરીએ તો જ આગળ વધાય, નહીં તો હતા ત્યાંના ત્યાં જ, એવું અહીંયા સમજાવ્યું. અત્યારે આટલું જ બોલીને માનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.